વોટ ચોરી મુદ્દે અમદાવાદમાં ઉગ્રપણે વિરોધ. ગુજરાત યુનિવર્સિટી પાસે એનએસયુઆઈ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું. એનએસયુઆઈના કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. યુનિવર્સિટીની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રાહુલ ગાંધીએ હરિયાણામાં પચીસ લાખ મતની ચોરી થઈ હોવાનો આરોપ લગાવ્યો હતો, ત્યારે આ મુદ્દાને લઈને એનએસયુઆઈના કાર્યકરોએ પણ ગુજરાત યુનિવર્સિટીની બહાર વોટ ચોરી મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો.
દેશનું ઇલેક્શન કમિશન કે જે વોટ ચોરી કરી અને આ ભાજપને સત્તામાં બેસાડવાનું કામ કરે છે, આ નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રીની સીટ ઉપર બેસાડવાનું જે કામ કરે છે, એને લઈ અને કાલે પણ આ દેશના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં એક બ્રાઝિલની મહિલા કે જેને ઇન્ડિયા કોઈ લેવા દેવા નથી, એના ઇલેક્શન જે લિસ્ટ હતું, વોટર લિસ્ટમાં એ પચીસ પચીસ જગ્યાએ નામ બોલતા હતા. તો ક્યાંક ને ક્યાંક આ ઇલેક્શન કમિશન એ ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતો હોય, ના કે લોકશાહી માટે, એવું સાબિત થયું છે. આ દેશના પ્રધાનમંત્રી અને આ દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વોટ ચોરી કરી અને સત્તામાં આજે બેઠેલી છે, ત્યારે આજે એનએસયુઆઈ, ગુજરાત એનએસયુઆઈ એનો વિરોધ કરે છે કે ઇલેક્શન કમિશનના જે સર્વસ્વ સીટ ઉપર બેઠેલા તમામ લોકોએ રાજીનામું આપવું જોઈએ અને જે વોટ ચોરી કરીને સત્તા ઉપર બેઠેલા લોકો છે એને પણ રાજીનામું આપી આપવું જોઈએ.
મતદાર યાદીમાં ખોટા નામોને લઈને રાહુલ ગાંધી છેલ્લા ત્રણ મહિનાથી આંદોલન કરી રહ્યા છે. સમગ્ર દેશમાં એસઆઈઆર પણ લાગુ થઈ ચૂક્યું છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા અમદાવાદમાં વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે હાલ એનએસયુઆઈ ગુજરાત યુનિવર્સિટી ખાતે હોબાળો કરી રહ્યું છે. તેમનું કહેવું છે કે એક બ્રાઝિલિયન મહિલા પચીસ પચીસ જગ્યાઓ પર કઈ રીતે નામ જે છે તેના હોઈ શકે, એટલે સમગ્ર એક કૌભાંડ છે અને તેના જ કારણે તેઓ હાલમાં અહીંયા રસ્તા પર ઉતર્યા છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીંયા એનએસયુના કાર્યકર્તાઓ જે છે તે વોટ ચોર ગદ્દી છોડનો કાર્યક્રમ જે છે તે કરી રહ્યા છે. વિક્રમ, શું માંગ?
ગતિ ચોર. આ દેશની અંદર વોટ ચોરીને બનાવીને સરકાર બનાવવામાં આવી છે. જ્ઞાનેશ કુમાર જાણે ભાજપ માટે કામ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. દેશની હંમેશા ઇલેક્શન કમિશન સ્વતંત્ર હોવું જોઈએ, નહીં કે શાસક પક્ષના દબાવમાં. રાહુલ ગાંધી હરિયાણાનું ઉદાહરણ આપ્યું, કર્ણાટકનું ઉદાહરણ આપ્યું, મહારાષ્ટ્રનું ઉદાહરણ આપ્યું. ક્યાંક ને ક્યાંક અમને ડર છે કે બિહારની અંદર પણ વોટ ચોરી કરીને સત્તા ન બનાવે, એટલે આજે અમે એક નારો લગાવીએ છીએ કે વોટ ચોર ગદી છોડ.
એસઆઈઆર લાગુ થઈ ચૂક્યો છે, તપાસ ચાલુ કરી દેવામાં આવી.
એસઆઈઆર એક ભાજપ માટે લાવવામાં આવ્યું તેવું દેખાઈ રહ્યું છે. એસઆઈઆર ની અંદર આ વોટ જે છે કોંગ્રેસને આપવામાં આવે છે, ભાજપ વોટ બે બે વાર થાય એવું કરવામાં આવી રહ્યું છે.
તો જોઈ શકાય છે કે એસઆઈઆર લાગુ થવા છતાં પણ હાલ એનએસયુઆઈ જે છે તે વિરોધ કરી રહ્યું છે અને ચૂંટણી કમિશનરને જે પ્રકારથી વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે, તેને કહેવું છે કે આનાથી સીધો ભારતીય જનતા પાર્ટીને જે છે તે ફાયદો થઈ રહ્યો છે અને તેના જ કારણે તેઓ હાલમાં વિરોધ જે છે તે કરી રહ્યા છે. તમામ કાર્યકર્તાઓની અટકાયત જે છે તે પણ કરવામાં આવી રહી છે. એટલે હાલ ભલે એસઆઈઆર લાગુ થઈ ચૂક્યો હોય, પરંતુ રાહુલ ગાંધીએ જે પ્રકારથી બ્રાઝિલિયન યુવતીનું પચીસ પચીસ જગ્યાએ નામ ચાલતું હોવાનું મતદાર યાદીમાં જણાવ્યું હતું, પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેનો વિરોધ હજુ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, ન્યૂઝ.